નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેબસંકુલના ઓનલાઈન પ્લેટફોર્મ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જેવી રીતે આપણે ગણિતનો સંપૂર્ણ સિલેબસ આપણે સમજ્યા, દરેકે દરેક ચેપ્ટરમાં કેટલું ડેપ્થમાં પૂછાય છે, કેટલું ડેપ્થમાં આપણે કરાવીશું એ સમજ્યા, એવી રીતે જ રિઝનિંગમાં પણ આજે આપણે કમ્પ્લીટલી ડિટેલમાં દરેકે દરેક વસ્તુને આપણે સમજીશું. રિઝનિંગ એક મહત્વનો સબ્જેક્ટ. બીજી વસ્તુ કે મેથ્સ કરતાં ઇઝી અને આરામથી મસ્ત રીતે સ્કોર કરી શકાય એવો વિષય છે. તો વિદ્યાર્થી મિત્રો, આવો રિઝનિંગમાં આપણે સમજીએ. ગ્રુપ ડી અને રેલવે એનટીપીસી, ત્યાર પછી રેલવેની બીજી બધી એક્ઝામો છે, જેમ કે એએલપી છે, જેઈ છે, આવી તમામ એક્ઝામમાં રિઝનિંગ પૂછાય પૂછાય ને પૂછાય છે. તો રિઝનિંગમાં કેટલું કરવું જોઈએ? જો તમે રેલવેની પ્રોપર પ્રિપેરેશન કરો છો, રેલવે ગ્રુપ ડીની તૈયારી કરો છો કે રેલવે એનટીપીસીની તૈયારી કરો છો, તો રિઝનિંગમાં કેટલો સિલેબસ કવર કરવો જોઈએ એના વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો સ્ટાર્ટ કરીએ છે સેશન અને ખાસ ધ્યાન આપજો, રેલવે ગ્રુપ ડીની જે વેકેન્સી બહાર પડી છે એના વિશે પણ થોડુંક શોર્ટમાં પહેલાં સમજી લઈએ. એ પહેલાં આપણે રેલવે ગ્રુપ ડીના એક લાઈવ બેચ આપણે લોન્ચ કરવા જઈ રહ્યા છે પાંચ તારીખથી. તમે જોઈ શકો, બેચનું નામ છે Average to Master બેચ. આ પ્રોપર સ્પેશિયલ રેલવે ગ્રુપ ડીને ધ્યાનમાં રાખીને જ બેચ લોન્ચ કરેલો છે. ઓકે, લાઈવ બેચ છે, તમે જોઈ શકો છો. ચારથી છ નો ટાઈમ છે, ડેલી બે કલાક તમને કરાવવામાં આવશે. રેડી? તમે જોઈ શકો છો, ત્રણસો કરતા વધારે કલાકના લાઈવ લેક્ચર્સ આવશે, વીકલી કરંટ અફેર્સના લેક્ચર આવશે, સો પ્લસ પ્રશ્નોની practice, chapter wise test, mock test, live lecture જોયા પછી લેક્ચર રેકોર્ડેડ ભાષામાં જોઈ શકશો, ગુજરાતી ભાષામાં આપી શકશો આપી શકો છો. તો તૈયારી પણ ગુજરાતી ભાષામાં કરાવીશું. ડેલી બે કલાકના લાઈવ લેક્ચર્સ અને આ છે એની એક્ઝામ પેટર્ન, જો કે અગાઉ ચર્ચા હું તમને કરીશ. લાઈવ બેચમાં જોડાવા માટે WebSankul લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. અમુક વિદ્યાર્થીઓ કમેન્ટ કરે કે સર, બેચની ફીસ આટલી બધી કેમ છે? બાકી જગ્યા પર તો ફીસ ઓછી છે અને સેન્ટ્રલમાં તો આની ફીસ ઓછી હોય છે. સો ટકા ઓછી હોય છે. એમણે ઇંગ્લિશમાં અને હિન્દીમાં કરાવવાનું હોય છે અને બધું જ કન્ટેન્ટ હિન્દી અને ઇંગ્લિશમાં અવેલેબલ છે. અહીંયા તમારા માટે પ્રોપર ગુજરાતીમાં કરાવીએ છીએ. દરેકે દરેક પ્રશ્નોને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરવા, મોક ટેસ્ટ ટ્રાન્સલેટ કરવી, આવા ત્રણસો ત્રણસો લાઈવ લેક્ચર બધા જ ગુજરાતીમાં લેશું. સો સો પ્રશ્નની જે પ્રેક્ટિસ શીટ આવશે એને ગુજરાતીમાં કરશું, ગુજરાતીમાં સમજાવીશું. તો ભાઈ, આ ગુજરાતીમાં કરવું તેની કોસ્ટ લાગે, સમજાય છે? તો એવા વિદ્યાર્થીઓને ખાસ, બરાબર છે, ભણાવવાનું કન્ટેન્ટ ત્યાં પણ જે કન્ટેન્ટ કરાવે છે એ કન્ટેન્ટ આપણે અહીંયા કરાવશું, પ્રોપર ડિટેલમાં જ કન્ટેન્ટ કરાવશું, બટ ગુજરાતીમાં હોય છે એટલે આની આ કોસ્ટ હોય છે. રેડી? તો આ આની ફીસ છે. આગળ વધીએ.
તો યુટ્યુબના વિદ્યાર્થીઓ માટે પણ ખાસ, યુટ્યુબના વિદ્યાર્થીઓ માટે પણ આપણે રેલવે ગ્રુપ ડી નામનો, મતલબ રેલવે ગ્રુપ ડીની તૈયારી કરતા હોય કે એનટીપીસીની તૈયારી કરતા હોય કે રેલવેની બીજી એક્ઝામની તૈયારી કરતા હોય, તો એના માટે ફ્રી રફતાર બેચ પણ આપણે લાવીએ છીએ. ઓકે, તો યુટ્યુબ પણ આપણે યુટ્યુબ પર પણ આપણે ફ્રી આપવાના છે, બરાબર? ગ્રુપ ડીની તૈયારી કરતા હોય કે એનટીપીસીની તૈયારી કરતા હોય તો કમિંગ સૂન છે, તમે જોશો ટૂંક સમયમાં આપણે આનું પણ લોન્ચિંગ કરશું. ચાલો, તો વિદ્યાર્થી મિત્રો, પહેલા સમજી લઈએ આપણે રેલવે ગ્રુપનું જે નોટિફિકેશન આવ્યું છે, શોર્ટમાં સમજી લેશું, હું વધારે વાર નહીં લાગશે. એકવીસ જાન્યુઆરીથી આ નોટિફિકેશન, મતલબ એકવીસ તારીખથી ફોર્મ ભરાવાના છે. વીસ ફેબ્રુઆરી એની લાસ્ટ ડેટ છે. એકવીસ જાન્યુઆરીથી એટલે કે આ મહિનામાં ફોર્મ ભરવાની શરૂઆત થઈ જશે, બરાબર? અઢારથી તેત્રીસ વર્ષના વિદ્યાર્થીઓ એપ્લાય કરી શકશે. એસટી એસસી હશે તો પાંચ વર્ષ, ઓબીસી હશે તો ત્રણ વર્ષ. બાવીસ હજારથી વધારે જગ્યાઓ છે, અલગ અલગ પોસ્ટ પર વેકેન્સી છે, બરાબર છે? અલગ અલગ પોસ્ટનું શું કાર્ય છે, આ બધી જ વસ્તુઓ અગાઉના વિડીયોમાં મેં સમજાવેલી છે, આ જ યુટ્યુબ ચેનલ પર સમજાવેલી છે. તમે એકવાર જોશો એટલે તમને આઈડિયા આવી જશે. અઢાર હજાર આનો બેઝિક સેલરી છે, અપ્રોક્સ સેલરી લગભગ પાંત્રીસ હજારની આસપાસ રહેશે, અલાવન્સ ને બધું મળીને. રેડી? ચલો આગળ વધીએ. આ અલગ અલગ પોસ્ટ છે, ટોટલ અગિયાર પોસ્ટ છે. અગાઉની વેકેન્સીમાં ચૌદ પોસ્ટ હતી, આ વેકેન્સીમાં ટોટલ અગિયાર પોસ્ટ પર અલગ અલગ વેકેન્સીઓ તમે જોઈ શકો છો. અલગ અલગ પોસ્ટનું શું કાર્ય છે, એટલે કે પોસ્ટ પ્રેફરન્સ આપતી વખતે પણ ધ્યાન રાખવાનું છે કે કઈ પોસ્ટને પહેલા પ્રેફરન્સ આપીશું. ઓકે, એના વિશે પણ અગાઉ સમજાવેલું છે. ઓકે, ત્યાર પછી તમે જોશો તો અલગ અલગ ઝોનમાં વેકેન્સી છે. આ બધી વેકેન્સી ટોટલ ટૂંકમાં રેલવેની કોઈ પણ વેકેન્સી બહાર પડે ને એ ઝોન વાઇઝ વેકેન્સી બહાર પડે, તો આપનું વેસ્ટર્ન રીજન લાગે, બરાબર? રાજસ્થાનમાં અજમેરથી લઈને મહારાષ્ટ્રમાં મુંબઈ સુધીનો જે ઝોન છે અને આ બાજુ મધ્યપ્રદેશમાં ભોપાલ ઇન્દોર સુધીનું જે ઝોન છે એ વેસ્ટર્ન ઝોન લાગે. તો વેસ્ટર્ન ઝોનની અંદર ત્રણ હજાર એકસો ને અડતાલીસ વેકેન્સી, એટલે આપણા માટે કામની છે ત્રણ હજાર એકસો અડતાલીસથી વધારે જગ્યાઓ. બાવીસ હજાર ભલે આખા ટોટલ રેલવેમાં વેકેન્સી છે, આપણા માટે કામની ત્રણ હજાર એકસો અડતાલીસ વેકેન્સી છે. ઓકે, આગળ વધ્યો. એક્ઝામ, તો એક્ઝામ બેટા કોમ્પ્યુટર બેઝ એક્ઝામ હોય છે, એક્ઝામ એમસીક્યુ બેઝ એક્ઝામ છે. તમે જોઈ શકો છો નેવું મિનિટનો સમય છે. સાયન્સમાં પચીસ, મેથ્સમાં પચીસ, રિઝનિંગમાં ત્રીસ, રિઝનિંગમાં ત્રીસ પ્રશ્નોનું પૂછાય, ત્રીસ માર્ક્સનું પૂછાય છે, કરંટ વીસ અને ટોટલ સો પ્રશ્નો. ઓકે, ચાલો આગળ વધીએ. C B T one, physical efficiency test, document verification અને મેડિકલ, એટલે કે આ ચાર ફેઝમાં એક્ઝામ લેવામાં આવશે. ડોક્યુમેન્ટ શું તૈયાર કરવાના આનો પણ વિડીયો લીધેલો છે. મેડિકલ શું હોઈ શકે આના પર પણ વિડીયો લીધેલો છે. ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ શું છે આના પર પણ મેં કીધેલું છે. ઓકે, અને આ સીબીટી ટુ સીબીટી ટેસ્ટ છે એ પણ આપણે કીધું છે. આગળ વધીએ. હવે સમજીએ આપણે રેલવે એનટીપીસી અને ગ્રુપ ડી નો રિઝનિંગનો સિલેબસ. પ્રોપર ડિટેલમાં આપણે આ સિલેબસને સમજવાના છે. ઓકે, તો તમે રેલવેની તૈયારી કરતા હોવ તો કયા કયા ટોપિકો કવર કરવા જોઈએ અને એ ટોપિકમાંથી કેટલું કેટલું પૂછાય છે એ પણ આપણે લીધેલું છે. આગળ વધીએ.
તો તમે જોશો રિઝનિંગને ત્રણ ભાગમાં વહેંચેલું છે. પહેલું છે વર્બલ રિઝનિંગ, બીજું છે નોન વર્બલ રિઝનિંગ અને ત્રીજું છે લોજિકલ રિઝનિંગ. જનરલી આખું જે રિઝનિંગ છે ને એ ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. હવે ગુજરાત સરકારની એક્ઝામ તમે જો કદાચ આપતો હોય, પીએસઆઈ કોન્સ્ટેબલ કે તલાટી, રેવન્યુ તલાટીની એક્ઝામ આપતા હોય, જુનિયર ક્લાર્કની એક તૈયારી કરતા હો, બરાબર, તો રિઝનિંગ જનરલી ત્રણ ભાગમાં હોય છે. આને સમજવું બહુ જરૂરી છે. પહેલું આવશે વર્બલ રિઝનિંગ, કયા કયા ચેપ્ટર આવશે હું તમને હમણાં સમજાવીશ. પછી નોન વર્બલ રિઝનિંગ, એમાં કયા કયા ચેપ્ટરો આવે. ત્યાર પછી લોજિકલ રિઝનિંગ, તો એમાં કયા કયા ચેપ્ટર આવે, એને આપણે હમણાં ડિટેલમાં સમજીશું. તો સૌથી પહેલા આપણે વર્બલ રિઝનિંગની વાત કરીએ. ઓકે, તો વર્બલ રિઝનિંગમાં તમે જોશો તો કેલેન્ડર ચેપ્ટર તમે ખબર હશે, પંચાંગ, જેને ગુજરાતીમાં પંચાંગ કહેવાય. ત્યાર પછી ક્લોક છે, ડાઇસ છે, ક્યુબ ક્યુબોઇડ છે, આલ્ફાબેટ સિરીઝ છે, પેર ફોર્મેશન છે એન્ડ વર્ડ ફોર્મેશન છે, કોડિંગ ડીકોડિંગ છે, ડિસ્ટન્સ ડાયરેક્શન છે. એટલે કે આ બધું ઇંગ્લિશમાં લખ્યું છે, બરાબર. હવે ગુજરાતીમાં અમુક અમુક વસ્તુને ઇંગ્લિશમાં જ સમજવી સારી છે. દિશા, અંતર, સંકેતોનો ઉકેલો, આવું ગુજરાતીમાં લાંબુ લાંબુ લખવું એના કરતાં બેટર રહે છે ને એને ઇંગ્લિશમાં જ નામ યાદ રાખીએ. હા, એક્ઝામ મતલબ બેચની અંદર પ્રોપર ગુજરાતીમાં કરાવશો, યુટ્યુબ પર ફ્રી બેચમાં પણ પ્રોપર ગુજરાતીમાં કરાવશો, બટ એને ઇંગ્લિશમાં સમજવું, અત્યારે નામ યાદ રાખો. બ્લડ રિલેશન એટલે કે લોહીના સંબંધો, વેન ડાયાગ્રામ, બરાબર છે, સિલોક્સ. હવે સિલોક્સનું ગુજરાતી કેવું લાગે હે ને, ઇનઇક્વાલિટી, બરાબર છે, અસમાનતા, ઓર્ડર એન્ડ રેન્કિંગ ટેસ્ટ એટલે કે ક્રમ ગોઠવણી. તો આને કહેવાય વર્બલ રિઝનિંગ. તો કેટલા ચેપ્ટરો છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, તેર તેર ચૌદ લેક્ચરો, તેર ચૌદ ચેપ્ટરો કમ્પ્લીટ વર્બલ રિઝનિંગના છે, બરાબર. હવે થોડુંક ડિટેલમાં સમજીએ કે કેલેન્ડરમાં કયા કયા ટાઈપના પ્રશ્નો પૂછાય છે. ભાઈ આ બધી વસ્તુ સમજવી પડશે અને બેચમાં આપણે કરાવીએ છીએ આ બધી વસ્તુઓ. રેડી? સમજો હવે વર્બલ રિઝનિંગમાં એક minute, verbal reasoning verbal reasoning અચ્છા, હજી અમુક ચેપ્ટરો બાકી છે. તો સિટિંગ અરેન્જમેન્ટ છે, પઝલ છે, નંબર સિરીઝ છે, મિસિંગ નંબર્સ છે, મશીન ઇનપુટ આઉટપુટ છે, મેથેમેટિકલ ઓપરેશન છે, ડાટા સફિશિયન્સી છે, એનાલોજી છે, ક્લાસિફિકેશન છે. My mistake, ચૌદ નથી, વધારે ચેપ્ટરો છે. ઓકે, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ત્રેવીસ ચોવીસ ચેપ્ટર છે. રેડી? તો આ બધા જ જો કે છે ને, કેવું હોય, ક્યારેક કેવું હોય કે આની અંદર અમુક અમુક ભેગા પણ લખી દેતા હોય છે. એટલે અમુક જગ્યા પર ત્રેવીસ લેક્ચર જોવા મળશે, અમુક જગ્યાએ ચોવીસ જોવા મળશે, અમુક જગ્યા પર તમને વીસ પણ મળશે. હવે ફોર એક્ઝામ્પલ સિટિંગ અરેન્જમેન્ટ અને પઝલની વાત કરીએ તો સિટિંગ અરેન્જમેન્ટ અને પઝલ, તો પઝલની અંદર સિટિંગ અરેન્જમેન્ટ આવી જાય, કારણ કે પઝલની અંદર બોક્સ પઝલ આવે, ફ્લોર પઝલ આવે, બરાબર? સિટિંગ અરેન્જમેન્ટમાં બેઠક વ્યવસ્થા એટલે કે લાઇનમાં બેઠા હોય, વર્તુળમાં બેઠા હોય. નંબર સિરીઝમાં પાછા આ મિસિંગ નંબર આવે, એની અંદર રોંગ નંબર સિરીઝ આવે. મશીન ઇનપુટ આઉટપુટ થોડું અલગ છે. મેથેમેટિકલ ઓપરેશનમાં ભાગુ સબાનું આવે, બરાબર છે? ત્યાર પછી વાત કરીએ ડાટા સફિશિયન્સી એટલે માહિતીની પર્યાપ્તતા. હવે આ બેને ચેપ્ટરને આપણે એક જ ચેપ્ટર જનરલી ગણતા હોઈએ છીએ, એનાલોજી અને ક્લાસિફિકેશન એટલે કે સમસંબંધ કસોટી અને વર્ગીકરણ. તો આ એક જ ચેપ્ટર છે, અલગ ચેપ્ટર નથી, બરાબર છે? બટ ટાઈપ અલગ અલગ છે, સમજાય? તો આ છે કમ્પ્લીટ વર્બલ રિઝનિંગ. હવે સમજીએ આપણે વર્બલ રિઝનિંગમાં કેલેન્ડર. તો કેલેન્ડરમાં જો કેટલા ટાઈપના પ્રશ્નો એક્ઝામમાં પૂછાય છે, આ ટાઈપ એટલા માટે લીધા છે કેમ કે જ્યારે પણ આપણે રિઝનિંગ ભણીએ તો કેલેન્ડર ચેપ્ટરની અંદર અત્યાર સુધીમાં એક્ઝામમાં કયા કયા પ્રશ્નો પૂછાય છે, એ પછી SSC ની હોય કે રેલવેની એક્ઝામ હોય કે રેલવેની બાકી બધી એક્ઝામો હોય, તો તમે જોશો month year are change but date is same. એટલે કે મહિનો અને વર્ષ અલગ અલગ હોય, ડેટ સેમ હોય. એક્ઝામ્પલ આપું તમને, જેમ કે બે પાંચ ઓગણીસો ને ચોરાણું, બરાબર છે? હવે અહીંયા તારીખ આપું છ પાંચ ઓગણીસો ને ચોરાણું. તો બે પાંચ ઓગણીસો ચોરાણું ના રોજ કયો જે વાર હતો, ફોર એક્ઝામ્પલ બુધવાર હતો, તો છ પાંચ ઓગણીસો ચોરાણું રોજ કયો વાર આવે? એનો મતલબ જ્યારે મંથ અને યર, અચ્છા ડેટ સેમ છે, આમ આમાં લીધું, ચલો ડેટ સેમ છે, સોરી હા ડેટ સેમ છે, મંથ અને યર ચેન્જ ચેન્જ છે, ઓકે, અને ડેટ સેમ છે, તો બાય બે લઈ લઈએ ભાઈ, બે પાંચ ઓગણીસો ને ચોરાણું, તો અહીંયા લઈ લઉં બે છ ઓગણીસો ને સત્તાણું ના રોજ કયો વાર આવે? જ્યારે ડેટ સરખી હોય અને મંથ અને યર ચેન્જ આપે. એમાં નીચે આપેલું હશે ડેટ અને યર સેમ હોય બટ મંથ ચેન્જ હોય, ડેટ અને month both are change but year are same. તો આવા ત્રણ પ્રકારના પ્રશ્નો છે. આની અગાઉની જે SSC ની બેચ હતી એની અંદર પણ આ બહુ ડિટેલમાં કરાવ્યું હતું, બરાબર? ત્યાર પછી day month are same but year change. ત્યાર પછી ટુ ફાઇન્ડ રિયલ ડે, એનો મતલબ તમને એવું કહેવામાં આવે પંદર આઠ ઓગણીસો ને સુડતાલીસ ના રોજ કયો વાર આવે. ત્યાર પછી તમે day month year all are change, month and year change but date same, repetition of calendar, પાછું કેલેન્ડર એકનું એક કેલેન્ડર ક્યારે આવે, જેમ કે બે હજાર ત્રણના વર્ષનું કેલેન્ડર પાછું ક્યારે આવે, બરાબર છે? મિસેલિનિયસ, બાકી અલગ અલગ અમુક અમુક મિક્સ ટાઈપના પ્રશ્નો. તો કહેવાનો મતલબ કે આટલા આટલા ટાઈપના પ્રશ્નો આની અંદર કવર કરશું, અલગ અલગ ટાઈપના છે, આપણે અલગ અલગ ટાઈપમાં ભણાવશું. રેડી? આગળ વધીએ. ક્લોક, તો ક્લોકના બેઝિક પ્રશ્નો, બરાબર છે? સૌથી બેઝિક તો ઠીક છે, બેઝિકમાં ક્વેશ્ચનમાં શું આવે ખબર છે? બેઝિકમાં એટલું આવે કે બ્લોક મિનિટ કાંટાનું ઝડપ શું છે, કલાક કાંટાની ઝડપ શું છે, કલાક કાંટો મિનિટ કાંટા કરતા કેટલો વધારે ઝડપી છે, બેઝિક ક્વેશ્ચન.
બરાબર છે. ત્યાર પછી એંગલ બેઝ ક્વેશ્ચન આવે, એટલે કે કોઈ સમય આપે એના પરથી ખૂણો, જેમ કે પાંચ અને વીસ થઈ છે તો પાંચ અને વીસમાં કયો ખૂણો બને, બરાબર છે. સ્ટાન્ડર્ડ ટાઈમ શોધવાનો, મિરર ક્લોક, વોટર ક્લોક, બરાબર છે. સમય અરીસામાં આ સમય બતાવે છે, બરાબર છે, તો એકચ્યુઅલમાં સમય શું હશે? એકચ્યુઅલમાં સમય આ છે તો અરીસામાં શું હશે? તે રીતે પાણીમાં શું હશે? આલ્ફાબેટ ક્લોક આવશે, અહીંયા ગમે આલ્ફાબેટ લખી દેવામાં આવશે, સમજાય છે ને? જેમ કે અહીંયા એ લખી દેવામાં આવશે, અહીંયા કોઈ બીજો લેટર લખી દેવામાં આવશે, અને મિસેલિનિયસ. ઓકે, તો ક્લોકમાં આટલું આટલું પૂછાય છે. ઓકે, ચાલો એંગલ, હા આમાં ખાસ ધ્યાન આપજો, ક્યારેક ક્યારેક એંગલથી ટાઈમ પૂછશે તો ટાઈમથી એંગલ પે પૂછશે, બરાબર છે. આ સ્ટાન્ડર્ડ ટાઈમ એ જ છે, એંગલથી ટાઈમ તમને પૂછે. આગળ વધીએ, પાસો. તો પાસોમાં જો ક્લોઝ ડાઇઝ આવે એટલે કે બંધ પાસો આવે, ઓપન પાસો આવે, બરાબર, તમે જોઈ શકો છો. અને લેંગ્વેજ બેઝ ક્વેશ્ચન પણ આવે, લેંગ્વેજ બેઝ પ્રશ્નો પણ આવશે, આવશે એટલે તમને બતાવશે. ઓકે, એક ફિગર આવશે, ત્રણ ફિગર આવે, તમને પાસાના આવી રીતના કદાચ એક ફિગર આપી દે આવી રીતે, કોઈ એક જ ફિગર આપે, જેમ કે આ પાસો છે, સમજો આ પાસો છે આવી રીતે, બરાબર, તો એક ફિગર આપે, પછી ત્રણ ફિગર આપે, ટુ ફિગર આપે, ફોર ફિગર આપે, ટુ કોમન નંબર આપે, આ બધું જ કરાવેલું છે, બરાબર છે. તમે કદાચ SSC ની બેચમાં જો હોવ અને કોઈ એવો વિદ્યાર્થી હોય જે SSC બેચનો હોય અને એ આમાં જોતો હોય તો એને આઈડિયા આવી જતો હશે કે આપણે આ બધી જ વસ્તુ મેં ડિટેલમાં કરાવેલી છે, કેમાં? બેચમાં. ઓકે, તો આપણે આ રેલવેની બેચમાં પણ કરાવશું, બરાબર. ચાલો આગળ વધીએ. ક્યુબ અને ક્યુબોઇડ, આ થોડું SSC માં નથી, આ રેલવેમાં કદાચ પૂછાય છે. તો આ ક્યુબ અને ક્યુબોઇડ, તમે ક્યુબની જોશો છ બાજુ આવે, બે ત્રણ ચાર પાંચ છ, ઘન અને સમ, મતલબ લંબઘન અને સમઘન, બરાબર છે. ક્યુબોઇડ એટલે લંબઘન, ક્યુબ એટલે કે સમઘન, એક લંબચોરસ આવે ને એક ચોરસ આવે, બરાબર. ચાલો આગળ, આલ્ફાબેટિકલ સિરીઝ સૌથી વધારે મહત્વનો ચેપ્ટર હે આ. Simple order series, reverse order series, first half same order, second half reverse order, first half reverse, second half same, આ ટાઈપના પ્રશ્નો પૂછાય, બરાબર. તો આ આલ્ફાબેટિકલ સિરીઝ એટલે તમારે ઇન શોર્ટ આના માટે A to Z one to twenty six આ યાદ રાખવાનું અને Z to A one to twenty six આ યાદ રાખવાનું અને એકબીજાના અપોઝિટ પણ યાદ રાખવાના. તો આ અલગ અલગ આપણે કરીએ છીએ. ત્યાર પછી સૌથી મહત્વનું હોય ને તો પેર ફોર્મેશન, બરાબર છે. જનરલી એકાદ પ્રશ્ન પૂછાતો હોય પેર ફોર્મેશન. વર્ડ ફોર્મેશનમાં પણ, બરાબર, તમને એક વર્ડ આપી દીધો હશે, અલગ અલગ પાંચ ઓપ્શન આપેલા હશે, તો આમાંથી આ વર્ડ બની શકશે? આ એક વર્ડ આપી દીધેલો હોય, અહીંયા કોઈ તમને વર્ડ આપેલો હોય, અહીંયા A B C D option આપેલો હોય, તો શું આ વર્ડનો ઉપયોગ કરીને આ વર્ડ બની શકશે? તો આ ચારમાંથી કયો વર્ડ બની શકશે? એને વર્ડ ફોર્મેશન કહેવાય. પેર ફોર્મેશનમાં તમને કોઈ વર્ડ આપે, પછી જો આમાં પેર, જેમ કે આઈ છે તો આઈનો નંબર નવ છે અને આ એન છે અને એનનો નંબર ચૌદ છે, તો નવ થી ચૌદની એક પેર બને. કેવી રીતે પેર બને? તો દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, એટલે કે આઈ થી એન વચ્ચે જેટલા લેટર અહીંયા છે એટલા જ લેટર વર્ડમાં પણ છે. આઈ થી એન વચ્ચે જેટલા લેટર અહીંયા છે, કેટલા? એક, બે, ત્રણ, ચાર લેટર છે. તો એબીસીડી બોલો તો એબીસીડી અંદર આઈ, બરાબર છે? આઈ જે કે એલ, હે ને? તો આવી રીતે આવે, આઈ જે કે એલ અને એમ. આઈ થી એમ વચ્ચે પણ ત્રણ છે. અહીંયા વર્ડમાં પણ આઈ થી એન વચ્ચે ત્રણ છે. તો આ ડિક્શનરી વર્ડ છે, સમજાય? તેમાં આઈ થી એન વચ્ચે ચાર છે, સોરી, એન છે, ચાર છે, ટોટલ ચાર છે. તો કહેવાનો મતલબ આમાં ચાર છે તો આમાં એ ચાર છે. તો આને પેર ફોર્મેશન કહેવાય. ચાલો, બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, પૂછાય એક્ઝામમાં, એકાદ પ્રશ્ન એક્ઝામમાં આવે જ આવે. Coding, decoding, alphabet to alphabet, alphabet to number, mix coding, pair coding, Chinese coding, miscellaneous, આ બધા કોડિંગ ડીકોડિંગના ટાઈપ છે. આગળ વધીએ. ડિસ્ટન્સ એન્ડ ડાયરેક્શન. તમે જોશો ડિગ્રી બેઝ ક્વેશ્ચન આવે કે ભાઈ, હું ઉત્તર દિશામાં જોઈ રહ્યો છું, બરાબર છે? મને એવું કહેશે પિસ્તા નેવું ડિગ્રી તમે ફરો જમણી બાજુ, તો આ નેવું ડિગ્રી આવશે. તો આ કઈ દિશા આવશે? ઈસ્ટમાં હું જોઈ રહ્યો હોઈશ. પછી એકસો એસી ડિગ્રી ફરો ડાબી બાજુ, બસો સિત્તેર degree, like that. To find the direction, દિશા શોધો. ટુ ફાઇન્ડ the distance, અંતર શોધો. પઝલ બેઝ ક્વેશ્ચન, બરાબર છે? શેડો બેઝ ક્વેશ્ચન, સૂર્ય પૂર્વમાં ઉગે, પડછાયો પશ્ચિમમાં પડે, બરાબર છે? સૂર્ય પશ્ચિમમાં આથમે, પડછાયો પૂર્વમાં પડે. તમે ઉત્તરમાં જોતા હો, પડછાયો ડાબી બાજુ, જમણી બાજુ, એક્સ વાય ઝેડ, બરાબર છે? કેરમ બેઝ ક્વેશ્ચન અને મિસેલિનિયસ. ઓકે, તો આ છે ડિસ્ટન્સ એન્ડ ડાયરેક્શન. બ્લડ રિલેશનમાં તમે જોશો, બરાબર છે? દાદા દાદી, એના બે છોકરાઓ છે, એની બે વહુ છે, એના છોકરા છોકરી, એના બધું રેડી. એમાં પઝલ, ખાસ કરીને પઝલ ફોર્મ આધારિત પ્રશ્નો આવે. મેઇન તો પઝલ આધારિત પ્રશ્નો આવે. પછી કોડેડ રિલેશન આવે. તમને એમ કે પ્લસનો મતલબ ભાઈ થાય, ગુણાકારનો મતલબ વાઈફ થાય, એટલે કે પત્ની થાય, બરાબર છે? ભાગાકારનો મતલબ બહેન થાય, બરાબર છે? સરવાર માઇનસનો મતલબ પિતા થાય. સો કહેવાનો મતલબ કોડેડ રિલેશન અને પોઇન્ટિંગ ક્વેશ્ચન, એટલે કે ઈશારો કરે એવા પ્રશ્નો, બરાબર છે? કોણ બોલે, કોને કહે, ઈશારો કરતા પ્રશ્ન. A pointing to B say, બરાબર છે? A point to B say. પછી પૂછે કે આ આના પત્નીના કાકાની પુત્રી છે, આ બધું કંઈક ને કંઈક આપે, તો એને પોઇન્ટિંગ આધારિત પ્રશ્ન. જનરલી આ ત્રણ પ્રકારના પ્રશ્નો આમાં પૂછાય છે. એક પઝલ આવે, એક કોડેડ આવે અને એક પોઇન્ટિંગ આવે. ત્યાર પછી વેન ડાયાગ્રામ, આ બહુ સરસ છે. Relation base question, figure base question અને લેંગ્વેજ બેઝ ક્વેશ્ચન. આવો વેન ડાયાગ્રામ આવશે, જેમ કે આને કહેવાય વાય અને ક્યુ, આને કહેવાય ક્યુ અને ઝેડ, બરાબર છે? આ કહેવાય ઓનલી વાય, આ ઓનલી એ કહેવાય. તો વેન ડાયાગ્રામ બેઝ ક્વેશ્ચન છે. સિલોક્સ, સિલોક્સ તો બહુ જોરદાર ચેપ્ટર છે. સૌથી આખું સિલોક્સ આની પર છે. ઓલ, સમ, નો અને સમ નોટ, આ ચાર વાક્ય પર આખું સિલોક્સ છે. All, some, no, some not. Okay, તો one statement follow conclusion, two statement follow conclusion, three statement follow conclusion, four statement follow conclusion, either or no case અને possibility no case and does not follow conclusion. તો આ ચાર પ્રકારના કેસમાં આપણે સિલોક્સ કરાવશું. રેડી? ત્યાર પછી વાત કરું ઇનઇક્વાલિટી, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. ઇનઇક્વાલિટી એટલે કે A greater than B greater than is equal to C greater than D. તમને એવું પૂછે કે A greater than C, આ સ્ટેટમેન્ટ આપી દે અને આ કન્ક્લુઝન આપે, તો શું આ સાચું છે? તો તમે કહેશો હા, સાચું છે. એ અને સી વચ્ચે સિંગલ સાઇન, આનો એક નિયમ છે, સિંગલ સાઇન એક બાર, ડબલ સાઇન બાર બાર. આવું યુટ્યુબ પર પણ કરાવેલું છે અગાઉ અને બેચમાં કરાવેલું છે. એનો મતલબ આ ફોલો થાય છે તો આ સાચું છે. મતલબ ઇનઇક્વાલિટીને આવી રીતે કહેવાશે. ટૂંકમાં greater than, less than, greater than equal to, less than equal to અને ઇક્વલ ટુ, આ પાંચ સાઇન આધારિત પ્રશ્નો આવશે અને વધી વધીને ક્યારેક not equal to પણ આવશે. ચાલો, નેક્સ્ટ, ઓર્ડર રેન્કિંગ. ઓર્ડર રેન્કિંગમાં પહેલા તો ટોટલ નંબરો ફાઇન્ડ કરવાના હોય, આવું કદાચ પૂછે. પછી મિડલ ફાઇન્ડ કરવાની કે વચ્ચે કેટલા વિદ્યાર્થી છે. પછી લેફ્ટથી ફાઇન્ડ કરવાના આવે, રાઈટથી ફાઇન્ડ કરવાના આવે, બરાબર છે? અને ઓર્ડર આવે તો ઓર્ડર કઈ રીતે આવે? આ રેન્કિંગમાં આવે છે. ઓર્ડરમાં કઈ રીતે આવે? તો ભાઈ, આમાં એ બી થી ઊંચો છે, બી સી થી ઊંચો છે, તો સૌથી ઊંચું કોણ છે? એ ઊંચો છે. એનો મતલબ હાઈટ આધારિત આવે. પછી એજ આવે, ઉંમરમાં મોટો નાનો. પછી વેટ આવે, વજનમાં ભારે હળવો, તો એના આધારિત ઓર્ડર આવશે. અને આ બાજુ ટોટલ નંબર ફાઇન્ડ કરવાનો હોય કે અહીંયાથી આનો ક્રમ અહીંયા છે, અહીંયાથી આનો ક્રમ અહીંયા છે, એનો ક્રમ અહીંયાથી પંદરમો છે અને અહીંયાથી વીસમો છે, તો ટોટલ વિદ્યાર્થી કેટલા છે? પંદર ને વીસ પાંત્રીસ માંથી એક જાય તો ચોત્રીસ વિદ્યાર્થી ટોટલ છે. ખતમ. સો આ ટાઈપના પ્રશ્નો. ત્યાર પછી sitting arrangement, single line, double line, circle facing center, circle facing opposite center, બરાબર? પેન્ટાગોન અને હેક્સાગોન, એટલે કે પંચકોણમાં બેસે અને ષષ્ઠકોણમાં બેસે, છ બાજુ છ ખૂણા, પાંચ બાજુ પાંચ ખૂણા. નેક્સ્ટ, પઝલમાં જો day puzzle, month puzzle, year puzzle, floor puzzle, floor and flat puzzle flat puzzle અને બોક્સ પઝલ, આ બધી પઝલો કરાવીએ છીએ આપણે. Okay, number series most important છે. બે પ્રકારની આવે, એક આવે મિસિંગ, એક આવે મિસિંગ અને એક આવે રોંગ, એટલે કે ખોટું પદ શોધવાનું હોય. આંકડા આપી દીધો હોય, એમાં ખોટું પદ કયું છે એ શોધવાનું હોય. મિસિંગમાં question marks. Missing numbers, missing નંબર્સમાં કેવું હોય? એ તમને આવી રીતે આપી દેશે. માની લો કે આ એક બોક્સ આપ્યું છે, બરાબર છે? અહીંયા આંકડા આપી દીધે, અહીંયા ત્રણ આપે, અહીંયા નવ આપે, અહીંયા ચાર આપે, અહીંયા સોળ આપે, બરાબર છે? પછી તમને આવું કંઈક પૂછે, અહીંયા અહીંયા પાંચ આપે, અહીંયા ક્વેશ્ચન માર્ક્સ, અહીંયા છ આપે, અહીંયા તમને આપે છત્રીસ. આનો મતલબ શું થયો? આની સામે આનો વર્ગ છે, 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 તો અહીંયા આન્સર પચીસ આવે. ટૂંકમાં આવી રીતે ડાયાગ્રામની અંદર તમને નંબર આપશે. પછી આવો ડાયાગ્રામ પણ આવે, ઘણા બધા ડાયાગ્રામ આવે. અહીંયા પૂછે, અહીંયા કંઈક સંખ્યા, અહીંયા કોઈક સંખ્યા, અહીંયા સંખ્યા આપી હોય, બરાબર છે? અહીંયા તમને કંઈક પૂછે, અહીંયા સંખ્યા આવી રીતે આપેલી હોય. રેડી? ઘણા બધા હોય. પછી જનરલી મોસ્ટ ઓફ એક્ઝામમાં આવા પૂછાતો હોય છે. આવી રીતે આપી દે તમને, બરાબર છે? અહીંયા કોઈ સંખ્યા આપે ત્રણ, અહીંયા ચાર, અહીંયા પાંચ, અહીંયા છ, એવી રીતે અહીંયા સાત, અહીંયા આઠ, અહીંયા અગિયાર, અહીંયા ક્વેશ્ચન માર્ક્સ, અહીંયા પાંચ અને અહીંયા નવ, એવી રીતે કંઈક ને કંઈક પૂછે તમને આવી રીતે, બરાબર? આને મિસિંગ કહેવાશે. પછી મશીન ઇનપુટ આઉટપુટ, આ થોડું અલગ છે. આ જો કે SSC વાળી એક્ઝામમાં નથી પૂછાતું, ખાસ કરીને રેલવેમાં પૂછાતું હોય છે ક્યારેક ક્યારેક, વધારે નહીં, એટલે લેસ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર છે? કઈ નથી, બહુ સિમ્પલ છે. એક ઇનપુટ આપી દેવામાં આવશે, બરાબર છે? એમાં અલગ અલગ સ્ટેપમાં આઉટપુટ હોય. સ્ટેપ વન હોય, સ્ટેપ ટુ હોય, સ્ટેપ થ્રી હોય, સ્ટેપ ફોર હોય. એટલે આમાં અલગ અલગ પેટર્ન હોય. આ ઇનપુટને અલગ અલગ પેટર્નમાં આ લોકોએ ગોઠવું હોય, એના પ્રમાણે નીચે બીજું એક ઇનપુટ પૂછે, એના પરથી આઉટપુટ શોધવાનો હોય. નેક્સ્ટ, મેથેમેટિકલ ઓપરેશન. બહુ સિમ્પલ વસ્તુ છે મેથેમેટિકલ ઓપરેશન. જેમ કે અહીંયા આપે પચાસ, બરાબર છે? અહીંયા આપે દસ, અહીંયા આપે ચાર, અહીંયા આપે પાંચ. હવે અહીંયા માની લો ભાગ આવી રીતે હોય, એ, અહીંયા બી, અહીંયા સી. પછી ઉપર લખી દેશે એનો મતલબ ભાગાકાર થાય, બી નો મતલબ ગુણાકાર થાય, સી નો મતલબ પ્લસ થાય. તો હવે આનું મૂલ્ય શું થાય? It is called mathematical operation. Ready? તો આવો મેથેમેટિકલ ઓપરેશનના પ્રશ્નો જોવા મળશે. ડાટા સફિશિયન્સી, આ ચેપ્ટર આ ચેપ્ટર બધા ચેપ્ટરનું રિવિઝન છે. બધા ચેપ્ટરનું એક પ્રકારનું રિવિઝન છે. બધા ચેપ્ટરનું એક પ્રકારનું રિવિઝન છે. માહિતીની પર્યાપ્તતાને ચેક કરવાની છે, બરાબર છે? માહિતી પ્રોપર છે કે નથી ક્વેશ્ચનમાં આપેલી. ના આપેલી હોય તો આપે અલગ અલગ ઓપ્શન, એક પર્યાપ્ત છે, બે પર્યાપ્ત છે, ઓપ્શન સી માં આવે એક અથવા બે છે, ઓપ્શન ડી માં બંને નથી, એવી રીતે. Analogy, number, letter, word, okay. Classification, alphabet, number, number, word. આ એનાલોજી ક્લાસિફિકેશન ઓલમોસ્ટ એક છે. ક્લાસિફિકેશનમાં કેવું હોય, પાંચ ઓપ્શન આપેલા હોય, એમાંથી અલગ કયું છે? જેમ કે હું તમને એક એક્ઝામ્પલ આપું, જેમ કે દૂધ, દહીં, માખણ અને છાશ. તો આમાં અલગ શું છે? દૂધ. કેમ? કારણ કે બધું દૂધમાંથી જ બને છે. એક ગ્રુપ બની ગયું. Which one is odd, હે ને? ચલો આગળ. એ રીતે નંબરમાં આવે, એ રીતે વર્ડમાં આવે. હવે આવે છે લોજિકલ રિઝનિંગ. આમાં થોડું ધ્યાન આપવા જેવું છે. આવું SSC માં ખાસ નહીં, બધું રેલવેમાં ખાસ પૂછાય છે. ખાસ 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 રેલવેમાં આમાંથી પ્રશ્નો આવશે જ આવશે, હંડ્રેડ પર્સન્ટ આવશે, હંડ્રેડ પર્સન્ટ આમાં પ્રશ્નો આવે છે. સ્ટેટમેન્ટ અઝમ્પશન, એટલે કે કોઈક વાક્ય આપે, નીચે ધારણા આપે, શું આ વાક્યમાં આ ધારણા લાગુ પડે છે? ત્યાર પછી સ્ટેટમેન્ટ કન્ક્લુઝન, એટલે કે નિષ્કર્ષણ, કે આ સ્ટેટમેન્ટ છે એમાંથી શું નિષ્કર્ષ નીકળી શકે છે, નિષ્કર્ષ નીકળવા જોઈએ, બરાબર છે? કોઈ વાક્ય બોલું તેમાંથી કોઈ વસ્તુ સાચી નીકળવી જોઈએ. સ્ટેટમેન્ટ ઇન્ફરન્સ, સ્ટેટમેન્ટ આર્ગ્યુમેન્ટ, દલીલ, કોર્સ ઓફ એક્શન, આ સ્ટેટમેન્ટના આધારે એક્શન શું લઈ શકો છો, બરાબર છે? એસર્શન રીઝન અને કોઝ એન્ડ ઇફેક્ટ, બરાબર છે? જનરલી આમાંથી વધારે પ્રશ્ન પૂછાય છે. એક, બે, ત્રણ અને ચાર, આમાંથી વધારે પ્રશ્ન પૂછાય છે. હવે બેચમાં બધું કરાવશું. નોન વર્બલ રિઝનિંગ, હવે આવે છે નોન વર્બલ રિઝનિંગ. તમને ખ્યાલ હોય તો water image, mirror image, water mirror image left to right, water image up to up down, paper folding cutting, પેપરને fold કરો પછી એને ઓપન કરો તો કેવું પ્રકારનું આવું દેખાશે. ફિગર કમ્પ્લીશન, આગળ ફિગર કમ્પ્લીટ કરવાનું હોય, બરાબર છે? એક પેટર્ન બનતી હોય, પેટર્ન આધારે ફિગર કમ્પ્લીટ કરવાનું હોય. Embedded figure, figure formation, rotation figure અને કન્ટિન્યુઇંગ ફિગર, બરાબર છે? આને કહેવાય નોન વર્બલ રિઝનિંગ. ઓલમોસ્ટ સમજી ગયા હશો.
I hope તમને બહુ સારી રીતે રિઝનિંગનો સિલેબસ સમજાઈ ગયો હશે. એકદમ ડેપ્થમાં રિઝનિંગમાં આટલા ચેપ્ટરો તો કરવા જ કરવા પડશે. ઓકે, દરેક ચેપ્ટરમાંથી પ્રશ્ન પૂછાય છે. ત્રીસ પ્રશ્નો, ત્રીસ માર્ક્સનું રેલવે ગ્રુપ ડીમાં પૂછાય છે, ખાસ ધ્યાન આપજો. ઓકે, ચલો, તો પાંચ તારીખથી આ નવો બેચ ચાલુ કરવા જઈ રહ્યો છે રેલવે માટે, ખાસ ધ્યાન આપજો. રેલવે ગ્રુપ ડીની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે WebSankul લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. સાથે સાથે તમે જોજો વિશેષતાઓમાં તો ત્રણસો કલાકથી વધારેના લાઈવ લેક્ચર્સ, વીકલી કરંટ અફેર્સના લેક્ચર, ખાસ સો પ્લસ પ્રશ્નોની practice sheet, chapter wise test, mock test, live lecture જોયા પછી લેક્ચર રેકોર્ડેડ ભાષામાં અને ગુજરાતી ભાષામાં પણ તમે જોઈ શકશો. ગુજરાતી ભાષામાં પરીક્ષા આપી શકો તો તૈયારી ગુજરાતી ભાષામાં તમને કરાવીશું. આ એનું એક્ઝામ પેટર્ન છે. આપેલા નંબર પર કોલ કરશો એટલે તમને બેચ માટે વધારે માહિતી મળી જશે. ઓકે, અને ખાસ ધ્યાન આપજો, રેલવે માટે પણ એક રફતાર બેચ, બરાબર છે, આપણે વાયટી પર લાવી રહ્યા છે, જે રેલવેની એક્ઝામની તૈયારી કરો છો એના માટે. ઠીક છે, તો મળીએ છીએ નેક્સ્ટ સેશનની અંદર. નેક્સ્ટ સેશનની અંદર તમને હજી સારા ઇન્ફોર્મેટિવ, મતલબ લાગે કે પ્રોપર વ્યવસ્થિત તૈયારી થઈ શકે એના માટે એકદમ મસ્ત રીતે વીડિયો નવા લાવશું. Okay, thank you so much. જય હિન્દ, જય ભારત.